હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ રાધે રાધે. તો ગાઈસ, આજ તો બહુ નીંદર થઈ ગઈ, 8:30 થઈ ગયા. હવે દૂધ લેવા જઈએ આપણે. આજ તો બહુ મોડું થઈ ગયું, તો ફટાફટ દૂધ લઈ પછી આપણે નાસ્તો પાણી કરી પછી દુકાને જાઉં. આજ તો જો હરિયાણી કમથી દુકાન કમથી જવાની મજા આવે. હાલી ફ્રેશ બેસ થઈને પછી નીકળી ગયા, મળશું પછી આગળ. તો ગાઈસ, બહુ ફરી ને નીકળી ગયા છીએ આપણે દૂધ લેવા. ગાઈસ, નીંદર બહુ આવી મસ્તની આજ તો. કાલે મેચ હતો, મેચ જોવાની બહુ મજા આવી ગઈ. ઇન્ડિયાનો અને સાઉથ આફ્રિકાનો રોમાંચ મેચ હતો. બાકી ઈશાન કિશાન, તિલક વર્મા અને બધો ભરી ભરીને દીધા સામે વાળાને. ઓલાને તો જીતું કોને ખબર નહીં, કારણ કે હું ઓલાની 12 ઓવર સુધી જોયો મેચ મેં, 12-10 ઓવર, એ નીંદર આવતી હોઈ રહ્યો હું. જો ભૂખ લાગી ગઈ, ભૂખ એવી લાગે હે, ખબર નથી પડતી. કોપના બેનની ભૂખ લાગે કંઈક કંઈક તો, અને કંઈક કંઈક તો એવી ભૂખ લાગે જ નહીં, કંઈ તો ખાવું જ નથી. અને ખાવા બેઠા પછી તો બે રોટલા ખવાઈ જાય. ખાવું હોય એમ હાલો એક રોટલી ખાવી, પણ એ કંઈક બે રોટલી ને બે રોટલા ને ઢપ કરીએ, ખબર ના પડે. એટલે એનું કંઈક ગેસ સેટિંગ કરવું જોશે. હા, પવન થોડોક આમ ઉથમો થયો છે, એટલે શું કહે વાતાવરણ ઠંડુ થવા માંડ્યું. હળદી જો ફરી વાતાવરણ ફરે ને એટલે હળદી ફરે. તમારે સંશોધન કરવું હોય તો ભલે, કંઈ વાંધો નહીં ગાઈસ વાતાવરણ ફરીનું. બાકી વાતાવરણ ફરે એટલે મારો બ્લોગ જોઈ લેવાનો જેદી આવી હોય. એટલે તમારા ભાઈને હળદી જેવું થઈ ગયું, એક બે દી મટી જાય વળી. તો દૂધ લઈ પછી મળશે. નાના કે શું બોલતો હવે જા દે. તો ગાઈસ, મન કર્મ વચનથી આપણે નીકળી ગયા છે ઘરે. ઘરે જઈને હિરાવાની ઈચ્છા છે થોડી ઘણી. જોઈ શાક કહેવાનું હશે, ગાંઠિયાનું શાક કહેતા હતા, હવે કહેવાનું શાક કરે, ગાંઠિયાનું કરે, પૌવા બટેકા કરે. તો નાસ્તો બાસ્તો કરી અને બસ. કાલ તો આપણો બ્લોગ નહીં આવ્યો, કારણ કે ભાઈઓમાં હે ને લગ્ન તો હતા, પણ વાયણું આવ્યું હતું અને ભેગી નાત હતી, દુરાણી નાત હતી એમ હતું. તો એમાં નવરા થયા અમે 5 વાગે, કારણ કે અમે ખાવા ભેગા થયા 3 વાગે. 3 વાગે ખાધું, પછી જે મંડળિયાનો હોય ને એ બધે ખાધું, એ બધે ખાધું 4:30. તો 4:30 ખાધું ને પછી અમારે દુકાને જવું પડે ફટાફટ, કારણ કે બીજો ભેગો પ્રસંગ હતો. તો મારા મા ને બધા ગયા હતા ત્યાં, તો એને તેડવા જવાના હતા. મારા બાપા તેડવા ગયા હતા વાડીએ, તો એ બધા આવ્યા 5-6 વાગ્યા પછી. હા, સોરી, 6:15 આવ્યા. 6:15 આવી પછી મને લાગી હતી ભૂખ થોડી ઘણી, તો તમારા ભાઈએ ખાધી ભેળ. ભેળ ખાઈને પછી એ નવરો થયો તો વાગી ગયા 8. પછી થોડીક વાર મેચ જોયો ને પછી નીકળી ગઈ પીરીએ નીકળી હું તો દૂધ લઈને નીકળી જાય ફટાફટ ઘરે. તો ગાઈસ, આપણે હો રખડી આવ્યા, ખીરદે ચક્કર મારી આવ્યા. હવે નાહી ધોઈ પાછા મળશું આગળ. કામકાજ નીકળી ગયા હતા આપણે. હવે આપણે પછી મળ્યા. તો ગાઈસ, આપણે બહુ કામકાજ થઈ ગયું, દુકાને જઈ આવ્યા, પાછા ઘરે આવી ગયા ને પાછા દુકાને ઘરે નીકળી ગયા. નાહી ધોઈ લીધું હતું, કામ થઈ ગયું આપણું. જઈ વાડી જવાનો વિચાર છે, તો જાશું વાડીએ, ચક્કર મારી આવશું, કામકાજ છે એ કરી આવશું, એટલે આપણું કામકાજ થઈ જાય. બાકી તો હવે ખાવા બેસવાનું થશે, ખાઈ પીને નીકળી જાય આપણે હાલીને, એટલે આપણું કામકાજ નીકળી જાય ગાઈસ ફટાફટ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ દુકાને. 3 વાગ્યા, રસોઈ 4 વાગવા આવ્યા છે. મોબાઈલ જોતો હતો, મહેમાન હતા તે બેઠા હતા જરીક. દુકાને જાય. ગાઈસ, કાલ ખાધું ને થોડું ઘણું તેલવાળું ને બધું, મેં તો રોટલી ખાધી અને શાક ખાધું, ચા પીધી, બાકી બીજું કાંઈ નહીં ગાઈસ. ગળું પકડાઈ ગયું એટલું એમાં. અને આજ વાતાવરણ બદલ્યું, મેં તમને સવારે કીધું. હો, વાતાવરણ બદલે એટલે આપણું કામ પૂરું. તો જાય ફટાફટ દુકાને. તો ગાઈસ, કેમ છો? વાગી ગયા છે 6:30 જેવું થઈ ગયું છે. આપણે બેઠા હતા, બાપા ગયા છે ઘરે, મહેમાન આવ્યા એટલે. અરે ગરમ ગાઈસ એવું બરે હમણાં ખબર નથી પડતી. જો આ નંગ જાય અમારે ગંદાનો વિડીયામાં આવું. તો થઈ ગયું છે આપણું કામકાજ. અને અડધી જેવું એવું થઈ ગયું હમણાં, ખબર નથી પડતી હું કામ કરું હું ના કરું, એટલા માટે તો હાલ્યું રહેશે બધું આપણું કામકાજ. અને દુકાને રહેવાનું, બાપા આવે પછી જોઈને હવે આપણે દવા લઈ આવી. બાપા દવા લેવા ગયા છે, લઈ આવીને ગયા ઘરે. ગરમ બહુ પડે ગાઈસ, કફ ના જામતો એવું લાગે. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે નીકળી ગયા છીએ દુકાને એકદમથી. ચક્કર મારતા મારતા વળી નીકળી ગયા અમે દુકાને. બસ આમાં કેમેરામાં જોયું ધૂંધલું બહુ દેખાય. ભાઈ મારો ડાચું તમને રેડી દેખાતો એકદમ. તો જાય ફટાફટ દુકાને, કંઈ કંઈ કામ કરવું પડે, દેખાય નહીં એટલા માટે. તો જવાનું દુકાને એકદમથી. હવે મોટા પણ છોકરાને આવ્યા છે, તો એ કે ફોન કર્યો કે આવ, મેં કાલ આવ. નવો બ્લોગ આપણો આવી ગયો છે, તે જોઈ લેજો. તો મળ્યા પછી આગળ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે. કોઈ ખંભાર હે જી સંભાળતા હોય. તો ગાઈસ, ખાઈ પી અને મેચ જોવાનો આજે આરસીબી અને દિલ્હીનો હે વુમન. જોઈ કોણ જીતે. આરસીબી જીતશે લગભગ આજે વખતે ટ્રોફી. બાકી જોઈએ હવે આપણે જે જીતે. બાકી તો ગાઈસ, જાય ફટાફટ આગળ ઘરે. તો ખંભાળે તો હરખી રીતનું હે, ક્યાંક તો આપણી વાત થાય છે, જ્યાં થાય ને તો ફટાફટ જાય ઘરે. તો ગાઈસ, વાગી ગયા છે 9:30. થોડીક વાર મેચ જોવાનો છે, બાકી તો સૂઈ જશે.
શરદી જેવું થઈ ગયું ગળામાં. કાલ દવા લેવા જવી જોઈએ સરકારીમાંથી. બાકી તો ગાઈસ, મળશું હવે કાલે. મેચ જોશું, જોઈએ. આજ તો આરસીબી લગભગ ટ્રોફી જીતશે. બાકી જોઈએ, દિલ્હી જીતે કે આરસીબી જીતે, જોઈએ હવે. બાકી તો મહેમાન આવીએ તો બે બાજુમાં પ્રસંગ છે સમાજવાડીમાં, તો નાના ને આવવાના તો આવીએ તો બે જરીક વાર મેચ જોવું, નકર તો સુતા સુતા મેચ જોશું. મળશું કાલે નવા બ્લોગમાં, કહેશું કે કોણ જીતશે. બધાને બાય.